નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ 9 વિષય ગણિતમાં વિભાગ બીના પ્રકરણ 2ના દાખલાઓનું સોલ્યુશન કરીશું. દાખલા નંબર 1. જો એક્સ માઇનસ 1 એ 4 એક્સની 3 ઘાત વત્તા 3 એક્સની 2 ઘાત માઇનસ 4 એક્સ વત્તા કેનો અવયવ હોય તો કેની કિંમત શોધો. તો ચાલો એનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ આજે આપણને બહુપદી આપેલી છે એને આપણે પીએક્સ ધારી લઈએ. તો ધારો કે પી ઓફ એક્સ બરાબર 4 એક્સની 3 ઘાત વત્તા 3 એક્સની 2 ઘાત માઇનસ 4 એક્સ વત્તા કે. હવે અહીં શું આપેલું છે? એક્સ માઇનસ 1 એ આ બહુપદીનો અવયવ હોય તો કેની કિંમત શોધો. હવે અવયવ પ્રમેયમાં એવું છે કે જો એક્સ માઇનસ એ એ અવયવ હોય તો પી ઓફ એ બરાબર 0 થાય. અહીંયા એક્સ માઇનસ એ, આ એની કિંમત અહીંયા આપણે મૂકીએ બહુપદીમાં તો એ હંમેશા 0 થાય, અને જો પી ઓફ એ બરાબર 0 હોય તો એક્સ માઇનસ એ એક અવયવ થાય. એટલે આનું ઉલટું પણ સાચું છે. તો આની સરખામણી આપણે એક્સ માઇનસ 1 સાથે કરીએ તો એ બરાબર શું મળશે? એ બરાબર 1. તો અહીંયા એક્સ માઇનસ 1 એ અવયવ હોય તો પી ઓફ 1 બરાબર 0. તો હવે એનો ઉપયોગ આપણે અહીં કરીશું. માટે પી ઓફ 1 બરાબર 0 માટે પી ઓફ 1. હવે આપણને જે બહુપદી આપેલી છે પી એક્સ બરાબર 4 એક્સની 3 ઘાત વત્તા 3 એક્સનો વર્ગ માઇનસ 4 એક્સ વત્તા કે, ત્યાં આપણે એક્સની જગ્યાએ 1 મૂકીશું. તો 4 નો ઘન વત્તા 3 એકનો વર્ગ માઇનસ 4 કૌંસમાં 1 વત્તા કે. તો આ શું થઈ ગયું? પી ઓફ 1 થઈ ગયું. એક્સની જગ્યાએ 1 કિંમત મૂકી અને પી ઓફ 1 બરાબર શું છે? 0. તો અહીંયા શું લખીશું? બરાબર 0. 4 એકનો ઘન એટલે 4 એકા 4 વત્તા એકનો વર્ગ 1 ગુણ્યા 3 એટલે શું લખાશે? 3 માઇનસ 4 એકા 4 વત્તા કે બરાબર 0. 4 અને માઇનસ 4 ઉડી ગયા, માટે 3 વત્તા કે બરાબર 0, માટે કે બરાબર માઇનસ 3. તો વિદ્યાર્થી મિત્રો, કેની કિંમત આપણને શું મળશે? માઇનસ 3.
દાખલા નંબર 2, નીચે આપેલ દરેક બહુપદીનું શૂન્ય શોધો. એમાં પહેલું છે પી ઓફ ટી બરાબર પાઈ ટી પ્લસ 7. બીજામાં છે પી ઓફ એક્સ બરાબર 2ના છેદમાં 3 એક્સ માઇનસ 5ના છેદમાં 6. આનું સોલ્યુશન કઈ રીતે કરીશું? આપણે પહેલાનું સોલ્યુશન જોઈએ. પી ઓફ ટી બરાબર પાઈ ટી વત્તા 7. હવે અહીં બહુપદીનું શૂન્ય શોધો. બહુપદીનું શૂન્ય શોધો એટલે જે પણ બહુપદી આપેલી છે એના બરાબર આપણે 0 લઈ લેવાના. તો પી ઓફ ટી બરાબર 0. હવે પી ઓફ ટી બરાબર તો કેટલા છે? પાઈ ટી વત્તા 7 બરાબર 0. માટે પાઈ ટી બરાબર આ પ્લસ 7 છે, બરાબરની પેલી બાજુ છે તો માઇનસ 7, માટે ટી બરાબર માઇનસ 7 છેદમાં પાઈ. આ બહુપદીનું શૂન્ય માઇનસ 7ના છેદમાં પાઈ થશે. બહુપદીનું શૂન્ય એનો મતલબ શું થાય કે અહીંયા જે ચલ આપેલો છે, ટી ચલ છે, એની જગ્યાએ કઈ કિંમત મૂકવાથી આ બહુપદીનું મૂલ્ય શૂન્ય થાય. એ માઇનસ 7ના છેદમાં પાઈ અહીંયા આપણે મૂકીએ તો આપણને બહુપદીનું મૂલ્ય શૂન્ય મળશે. આ એ આપેલ બહુપદીનું શૂન્ય કહેવાય. બીજા નંબરનો દાખલો, એમાં પણ શું કરીશું? પીએક્સ બરાબર 0, બહુપદીનું શૂન્ય જે પ્રમાણે આમાં કર્યું એ જ પ્રમાણે આમાં થશે. તો માટે પી ઓફ એક્સ તો કેટલા આપેલા છે? 2ના છેદમાં 3 એક્સ માઇનસ 5ના છેદમાં 6 બરાબર 0. માટે 2ના છેદમાં 3 એક્સ બરાબર આ માઇનસ છે, બરાબરની અવાજ આવશે તો પ્લસ લખાશે. માટે 2ના છેદમાં 3 એક્સ માટે એક્સ બરાબર શું લખાશે? 5ના છેદમાં 6. હવે અહીંયા 2 ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં, અને 3 ભાગાકારમાં છે, સામે જશે તો ગુણાકારમાં. અહીં 3 દુ 6, માટે એક્સ બરાબર ઉપર 5 વધ્યા, નીચે 2 ગુણ્યા 2 એટલે 4. તો આ બહુપદીનું શૂન્ય 5ના છેદમાં 4 થશે. દાખલા નંબર 3, બહુપદી પી ઓફ એક્સ બરાબર 10 એક્સ માઇનસ 4 એક્સનો વર્ગ માઇનસ 3 માટે પી ઓફ 1 અને પી ઓફ માઇનસ 2 શોધો.
અહીંયા આપણે પી ઓફ વન શોધવાનું છે. પી ઓફ વન બરાબર એને આની સાથે સરખાવીએ તો એક્સની જગ્યાએ એક મૂક્યા છે, તો અહીંયા આ તમામ પદમાં એક્સની જગ્યાએ આપણે એક મૂકીશું. 10, એક્સની જગ્યાએ એક, માઇનસ ચાર, એક્સનો વર્ગ એટલે એકનો વર્ગ, માઇનસ ત્રણ. અહીંયા એક્સ વાળું પદ નથી એટલે ત્રણ જ લખાશે. 10નો ગુણાકાર એક, 10 એકા 10, માઇનસ ચાર અને એકના વર્ગનો ગુણાકાર ચાર, માઇનસ ત્રણ. 10માંથી ચાર જાય તો છ, છમાંથી ત્રણ જાય તો ત્રણ, એટલે પી ઓફ વનની કિંમત મળશે ત્રણ. તેવી જ રીતે પી ઓફ માઇનસ ટુ. હવે જે રીતે આમાં એક્સની જગ્યાએ એક મૂક્યા હતા તેવી જ રીતે આમાં એક્સની જગ્યાએ માઇનસ બે મૂકીશું. 10 એક્સ એટલે માઇનસ બે, માઇનસ ચાર, એક્સનો વર્ગ એટલે માઇનસ બેનો વર્ગ, માઇનસ ત્રણ. 10 અને માઇનસ બેનો ગુણાકાર માઇનસ 20, માઇનસ ચાર, માઇનસ બેનો વર્ગ પ્લસ ચાર, માઇનસ ત્રણ. માઇનસ 20, માઇનસ ચાર અને માઇનસ ચારનો ગુણાકાર માઇનસ 16, માઇનસ ત્રણ. અહીંયા તમામ પદ માઇનસ છે એટલે 20, એટલે આનો સરવાળો થશે 20 ને 16 36, 36 ને ત્રણ 39. કેવા આવશે? માઇનસ 39. દાખલા નંબર 4, દર્શાવો કે એક્સ વત્તા ત્રણ એ 69 વત્તા 11 એક્સ માઇનસ એક્સનો વર્ગ પ્લસ એક્સનો ઘન નો અવયવ છે. હવે આપણે પ્રથમ દાખલામાં વાત કરી હતી એમ, જો એક્સ માઇનસ એ અવયવ હોય તો પી ઓફ એ બરાબર 0 થાય અને જો પી ઓફ એ બરાબર 0 હોય તો એક્સ માઇનસ એ પણ 0 થાય. તો અહીં એક્સ વત્તા ત્રણ એ અવયવ છે એવું સાબિત કરવાનું છે. એનો મતલબ એક્સ એક્સ માઇનસ માઇનસ ત્રણ આ રીતે હું લખીશ તો માઇનસ માઇનસ પ્લસ, તો એક્સ પ્લસ ત્રણ આપણે જોઈએ છે. તો અહીંયા હું માઇનસ લખીશ તો જ મને અહીંયા આ એની સાથે મેચ થશે. એક્સ વત્તા ત્રણ માઇનસ માઇનસ પ્લસ, તો P of x minus a સાથે સરખાવો તો એની જગ્યાએ અહીંયા શું છે? માઇનસ ત્રણ, તો પી ઓફ માઇનસ ત્રણ બરાબર 0. એટલે આપણે જો પી ઓફ માઇનસ ત્રણ બરાબર 0 સાબિત કરી દઈએ તો એક્સ પ્લસ ત્રણ માઇનસ માઇનસ પ્લસ એ આ બહુપદીનો અવયવ ગણાશે. માટે આપણે એક્સની જગ્યાએ આ બહુપદીમાં કેટલા મૂકીશું? માઇનસ ત્રણ. જો જવાબ 0 મળે છે તો એક્સ વત્તા ત્રણ એ અવયવ કહેવાશે.
માટે 69 વત્તા 11 માઇનસ 3, એક્સની જગ્યાએ કેટલા મૂકવાના છે? માઇનસ 3, માઇનસ એક્સનો વર્ગ માઇનસ ત્રણનો વર્ગ વત્તા માઇનસ ત્રણનો ઘન બરાબર 69 પ્લસ અને માઇનસનો ગુણાકાર માઇનસ 11 તરી 33, માઇનસ માઇનસ ત્રણનો વર્ગ એટલે પ્લસ 9 પ્લસ માઇનસ ત્રણનો ઘન એટલે માઇનસ 27. 69 માઇનસ 33 માઇનસ 9 માઇનસ 27, આ પ્લસ માઇનસ માઇનસ થશે, બરાબર 69 માઇનસ 33 અને 9 42, 42 ને 27 69. આ ત્રણેય પદ માઇનસવાળા છે એટલે એમનો સરવાળો થશે અને નિશાની માઇનસ થશે. તો 69 માઇનસ 69 એટલે 0 થશે. તો અહીં આપણને પી ઓફ માઇનસ 3 એટલે એક્સની જગ્યાએ આપણે જો માઇનસ 3 મૂકીએ છીએ તો જવાબ 0 મળે છે. માટે એક્સ વત્તા 3 એ 69 વત્તા 11 એક્સ માઇનસ એક્સનો વર્ગ પ્લસ એક્સનો ઘનનો અવયવ છે. દાખલા નંબર 5, એમની કઈ કિંમત માટે એક્સની 3 ઘાત માઇનસ બે એમ એક્સનો વર્ગ વત્તા 16ને એક્સ વત્તા 2 વડે ભાગી શકાય? જો આની અંદર એક બહુપદી આપેલી છે, એને એક્સ વત્તા 2 વડે ભાગી શકાય એવી કઈ કિંમત છે? તો એના માટે એક સમજીશું. ધારો કે 15 છે, એને 3 વડે ભાગવામાં આવે તો 3 પંચા 15. તો અહીં 3 અને 5 બંને 15ના અવયવો છે. તો અહીં પણ આ જે બહુપદી છે એનો અવયવ એક્સ વત્તા 2 હોય તો એને આ બહુપદી વડે ભાગી શકાય. તેથી અહીં અવયવ પ્રમેયનો આપણે ઉપયોગ કરીશું. જો એક્સ વત્તા 2 એ અવયવ હોય તો પી ઓફ એ. આને આપણે એક્સ માઇનસ એ સાથે સરખાવીએ તો આના બરાબર શું લખાશે? એક્સ માઇનસ માઇનસ બે, એટલે પી ઓફ માઇનસ બે જીરો થવું જોઈએ. તો માટે આ જે બહુપદી છે એમાં એક્સની જગ્યાએ આપણે માઇનસ ટુ મૂકીશું અને એના બરાબર જીરો લઈશું. સૌપ્રથમ આપણે એને ધારી લઈએ, ધારો કે પી ઓફ એક્સ બરાબર એક્સની ત્રણ ઘાત માઇનસ ટુ એમ એક્સનો વર્ગ વત્તા 16. હવે પી ઓફ માઇનસ ટુ બરાબર જીરો. આ બહુપદીમાં એક્સની જગ્યાએ આપણે માઇનસ ટુ મૂકીશું. માઇનસ ટુનો ઘન માઇનસ ટુ એમ માઇનસ ટુનો વર્ગ વત્તા 16. પી ઓફ માઇનસ ટુ થયું અને બરાબર શું છે? જીરો. માટે માઇનસ બેની ત્રણ ઘાત શું થશે? માઇનસ આઠ માઇનસ બે એમ માઇનસ બેનો વર્ગ પ્લસ ચાર વત્તા 16 બરાબર જીરો. માટે માઇનસ આઠ, બે અને ચારનો ગુણાકાર આઠ એમ વત્તા 16 બરાબર જીરો. હવે અહીં માઇનસ આઠ વત્તા 16 એટલે વત્તા આઠ લખાશે, માઇનસ આઠ એમ બરાબર જીરો. માટે આઠ માઇનસ આઠ એમ છે, બરાબરની પેલી બાજુ જશે તો પ્લસ આઠ એમ લખાશે. માટે આઠ, આઠ અને એમ ગુણાકારમાં છે, માટે અહીંયા આવશે તો ભાગાકારમાં લખાશે, બરાબર એમ. માટે આઠ ભાગ્યા આઠ એટલે એક લખાશે, બરાબર એમ. માટે એમ બરાબર એક. એટલે એમની કિંમત જો એક હોય, એમની કિંમત જો એક હોય તો આ જે બહુપદીને એક્સ વત્તા બે વડે ભાગી શકાશે. તો અહીં આપણું પ્રકરણ 2 નો વિભાગ બી પૂર્ણ થઈ જાય. તો ફરીથી મળીશું નવા વિડીયોમાં. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.